વાપી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આજે સાંજે એક ગંભીર ઘટના બની હતી. વાપીના છરવાડા બ્રિજ ચડતા હાઈવે પર મુંબઈથી અમદાવાદ તરફ જઈ રહેલા એક ટ્રેલરના ટાયરમાં અચાનક આગ લાગી હતી. આ આગ એટલી ભીષણ હતી કે તેના કારણે હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, સોમવારના રોજ સાંજે મોડી સાંજે લોખંડની કોઇલ ભરેલું એક ટ્રેલર છરવાડા બ્રિજના ચઢાણ પર હતું, જે દરમિયાન અચાનક ટ્રેલરનું ટાયર ફાટ્યું હતું. ટાયર ફાટ્યા બાદ બેરિંગ રસ્તા પર ઘસાતા ટ્રેલરના ટાયરમાં ભીષણ આગ લાગી હતી. આગે ટ્રેલર પર મૂકેલા લોખંડના રોલ પર ઢાંકેલા પ્લાસ્ટિકને પણ પોતાની ઝપેટમાં લઈ લીધું હતું. આ ઘટનાની જાણ થતાં જ ટ્રેલર ચાલકે સાવધાનીપૂર્વક ટ્રેલરને રોડની બાજુમાં સુરક્ષિત જગ્યાએ મૂકી દીધું હતું અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. બીજી બાજુ હાઈવે પર આગની લપેટો જોઈને સ્થાનિક લોકોએ અને અન્ય વાહન ચાલકોએ ટ્રક ચાલકની મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે તાત્કાલિક ધોરણે આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગની ગંભીરતાને જોતા સ્થાનિકોએ તાત્કાલિક ધોરણે હાઈવે પરનો વાહન વ્યવહાર અટકાવ્યો હતો, જેથી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય. આ દરમિયાન માહિતી મળતા જ વાપી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આ ઘટનાના કારણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ટ્રાફિક જામ સર્જાયો હતો. વાપી ટાઉન પોલીસને પણ ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં તથા આગની તપાસ હાથ ધરવામાં મદદ કરી હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. પોલીસ અને ફાયર વિભાગની સમયસરની કાર્યવાહીથી આગ ઉપર કાબૂ મેળવી શકાયો હતો.
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની વલસાડ મુલાકાત, આરપીએફના ચાલીસમાં સ્થાપના દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી અને બુલેટ ટ્રેનની મહત્વની જાહેરાતો. કેન્દ્રીય રેલવે, માહિતી અને પ્રસારણ તથા ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવની ઉપસ્થિતિમાં આજે વલસાડ ખાતેના પ્રાદેશિક તાલીમ કેન્દ્રમાં પશ્ચિમ રેલવેના રેલવે સુરક્ષા દળના ચાલીસમાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતમાં પ્રથમવાર આયોજિત આ ગૌરવપૂર્ણ સમારોહના મુખ્ય મહેમાન તરીકે અશ્વિની વૈષ્ણવે પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને પ્રશંસનીય સેવા બદલ એકતાલીસ આરપીએફ જવાનોને પુરસ્કાર એનાયત કર્યા હતા. આ પરેડમાં રેલવે પ્રોટેક્શન સ્પેશિયલ ફોર્સ, મહિલા platoon, commando team, dog squad, Segway platoon અને આરપીએફ બેન્ડનો સમાવેશ થયો હતો. જ્યારે પરેડ બાદ યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ટીમ આરપીએફ દ્વારા રજૂ થયેલો મલખમ શો મુખ્ય આકર્ષણ રહ્યો હતો. આરપીએફને ઓગણીસો ને પંચ્યાસીમાં માન્યતા મળી હતી અને અત્યાર સુધી દિલ્હીમાં ઉજવાતો સ્થાપના દિવસ હવે દેશભરના નવ તાલીમ કેન્દ્રોમાં રોટેશન મુજબ ઉજવાશે.
જે અંતર્ગત વલસાડમાં આ પ્રથમ ઉજવણી કરાઈ છે. આશરે પંચોતેર હજાર કર્મચારીઓ ધરાવતું આરપીએફ યશો લાભસ્વના સૂત્ર સાથે રેલવે મુસાફરોની સુરક્ષા અને સંપત્તિના સંરક્ષણમાં મહત્વનું યોગદાન આપી રહ્યો છે. આ પ્રસંગે મંત્રી અશ્વિની વૈષ્ણવે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંગે મોટી જાહેરાતો કરતા જણાવ્યું હતું કે વાપી અને અમદાવાદ વચ્ચે બુલેટ ટ્રેન સેવા વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં શરૂ થઈ જશે, જ્યારે મુંબઈ અને અમદાવાદ વચ્ચેની સંપૂર્ણ સેવા બે હજાર ઓગણત્રીસ સુધીમાં કાર્યરત થશે. તેમણે વધુમાં માહિતી આપી કે પ્રથમ તબક્કામાં સુરત અને બિલીમોરા વચ્ચે બુલેટ ટ્રેક નાખવાનું કામ ચાલી રહ્યું છે અને શરૂઆતમાં પીક અવર્સ દરમિયાન ટ્રેન દોડાવવામાં આવશે, જે બાદ તબક્કાવાર ટ્રેનોની સંખ્યા વધારીને દર દસ મિનિટે ટ્રેન ઉપલબ્ધ થાય તેવી યોજના રેલવે મંત્રાલય દ્વારા બનાવવામાં આવી રહી છે.
विशेषकर जो एस पी उड़िया उडुपी और कल्याण साइकिल, इन दोनों का ओपनिंग का निर्णय लिया गया आज। जो शहर के अंदर ट्रैफिक के कंजेशन का मुद्दा था वो सॉल्व हुआ। दूसरा, चिपवाड़ और गुंदलाव मोगरा मोगरावाड़ी, उसमें एक आर ओ बी का विषय था, वो भी आज तय किया गया। डुंगरी में अंडरपास का विषय भी तय किया गया आज। उडवाड़ा में अंडरपास का विषय भी तय किया गया। और एक और बहुत इम्पोर्टेंट था कि कैसे जो उमरगांव में बड़ा इंडस्ट्रियल एरिया है, वहाँ पे आने जाने में दिक्कत होती है, तो उसके लिए एक नई ट्रेन की बात मैंने जनरल मैनेजर साहब को कहा है। एक नई मेमो जो कि उधना से विरार तक पैसेंजर्स को आने जाने के लिए अच्छी व्यवस्था कर सके, उसका स्टडी, उसका फिजिबिलिटी स्टडी करने के लिए जी एम साहब को बोला है। तो जल्दी आपके इसमें अच्छा उपयोग होगा, अच्छा लाभ मिलेगा। वंदे भारत भी आपके चालू हो गई, तो उसका भी बेनिफिट है। और भी कई आपके एम पी साहब बहुत ही एक्टिव हैं, लगातार फॉलोअप करते हैं, तो ज़रूर इसमें कुछ जो भी विषय आएगा उस पर ध्यान देंगे। बुलेट ट्रेन में सबसे पहला जो सेक्शन ओपन होगा वो है आ, सूरत से बिलीमोरा। आ, बहुत अच्छी प्रोग्रेस है, कंप्लीट ट्रैक लिंकिंग हो गई है पूरे के पूरे सेक्शन में। ट्रैक ले करने के बाद में ओवरहेड इलेक्ट्रिकल टावर्स जो लगने हैं वो लग रहे हैं अभी। और मैंने कुछ दिनों पहले सूरत स्टेशन भी देखा था, आज बिलीमोरा स्टेशन देखूंगा। और टारगेट है कि ट्वेंटी ट्वेंटी सेवन में आ, पहले इस सेक्शन में बुलेट ट्रेन चलाई जाए। तो बहुत अच्छी प्रोग्रेस है। ओवरऑल साबरमती अहमदाबाद से लेके मुंबई तक जो कंप्लीट पाँच सौ आठ किलोमीटर है, इसकी बहुत अच्छी प्रोग्रेस है। गुजरात में काम बहुत प्रोग्रेस हो गया है। अट्ठाईस में पूरे वापी से लेके अहमदाबाद तक का कंप्लीट बुलेट ट्रेन चल जाएगी और उनतीस में जाते जाते ठाणे और मुंबई में भी उनतीस में वहाँ तक भी पहुँच जाएगी। जो समुद्र के नीचे टनल है बनाने का काम है, जो कि बहुत डिफ़िकल्ट काम है, बहुत कॉम्प्लेक्स काम है, वो काम भी बहुत अच्छा चल रहा है। उसमें पाँच किलोमीटर की टनल ऑलरेडी ओपन हो गई है और बाकी का काम भी तेज़ी से चल रहा है। ये इतना इम्पोर्टेंट प्रोजेक्ट है, इससे ट्रांसपोर्टेशन के अलावा कंप्लीट इस रीजन में एक ग्रोथ का नया आप देखोगे फेज़ आएगा, क्योंकि जो आज अगर ट्रैवल करो आप कार से तो मुंबई से अहमदाबाद करीब सात आठ घंटे लगते हैं, उसकी जगह आप दो घंटे सात मिनट में पहुंच जाओगे मुंबई से अहमदाबाद, वो भी स्टॉपेजेस के साथ, स्टॉपेजेस के साथ। और साथ ही साथ इसका कंप्लीट जो प्लानिंग है बुलेट ट्रेन का, वो इस तरह से है कि पीक आवर्स में सुबह और शाम का जो पीक टाइम है उसमें शुरू में हर आधे घंटे ट्रेन चलेगी, फिर हर बीस घंटे बीस मिनट में ट्रेन चलेगी, फिर बाद में उसको हर दस मिनट में ट्रेन का जैसे जैसे स्टेबल होता जाएगा नेटवर्क, हर दस मिनट में गाड़ी चलेगी, यानी इतना अच्छी फैसिलिटी हो जाएगी। और ओवरऑल मतलब जो एक नया कॉन्सेप्ट जो रहता है रेलवे के बारे में, जो पहले से रिजर्वेशन करो कई महीने पहले, वो सब चीज़ें इसमें बुलेट ट्रेन में एक टोटली नया इसका आपको एक्सपीरियंस रहेगा।
પીએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલની આગેવાની હેઠળ કોલેજ રોડ પર ટ્રાફિક ડ્રાઈવ, પંદરથી વધુ વાહનો ડિટેન કરાયા. વલસાડ શહેરના વ્યસ્ત ગણાતા કોલેજ રોડ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવાના પ્રયાસ રૂપે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલના નેતૃત્વ હેઠળ પોલીસે સઘન ડ્રાઈવ હાથ ધરી હતી. આ ડ્રાઈવમાં રસ્તાની વચ્ચે આડેધડ અને ટ્રાફિકને નડતરરૂપ થાય તે રીતે વાહનો પાર્ક કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, કોલેજ રોડ પર ટ્રાફિકને અવરોધતા જાહેર રસ્તા પર પાર્ક કરાયેલા પાંચથી વધુ કાર ચાલકો અને દસથી વધુ ટુ વ્હીલર વાહનોને પોલીસે ડિટેન કર્યા હતા. પીએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ અને તેમની ટીમે સ્થળ પર હાજર રહીને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, વાહનોને ડિટેન કરી તેમને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા અને નિયમોનુસાર દંડ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કડક કાર્યવાહીના પગલે કોલેજ રોડ પર ટ્રાફિકની અવરજવર થોડા સમય માટે સરળ બની હતી. પીએસઆઈ ગોહિલે જણાવ્યું હતું કે જાહેર જનતાને અપીલ છે કે તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે અને રસ્તાની વચ્ચે વાહનો પાર્ક કરવાનું ટાળે, અન્યથા ભવિષ્યમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. પોલીસની આ ઝુંબેશથી સ્થાનિક નાગરિકો અને રાહદારીઓએ રાહત અનુભવી હતી, જેઓ લાંબા સમયથી આડેધડ પાર્કિંગની સમસ્યાથી પીડાઈ રહ્યા હતા.
વલસાડના નવેરા ગામે વન વિભાગની ટીમે છાપો મારી ઘરમાંથી દીપડાના કપાયેલા ચાર પંજા તેમજ ચામડું મળી આવતા આ કેસમાં બે લોકોની ધરપકડ. વલસાડ વન વિભાગની ટીમને બાતમી મળી હતી કે વન્ય પ્રાણીના અવશેષો ગેરકાયદેસર રીતે વલસાડ તાલુકાના નવેરા ગામે રહેતા અજયભાઈ પટેલના ઘરે હોવાની માહિતી મળતા વન વિભાગની ટીમે તેના ઘરે છાપો મારતા તેના ઘરેથી દીપડાના કપાયેલા ચાર પંજા તેમજ ચામડું મળી આવ્યું હતું. વન વિભાગની ટીમે અજય માધાભાઈ પટેલ રહે નવેરા વલસાડને પૂછપરછ કરતા આ દીપડાનું ચામડું વેપાર કરવા માટે કપરાડામાં રહેતા સુરેશભાઈ કાશીનાથ વણઝારા પાસેથી લાવ્યો હોવાની હકીકત બહાર આવી હતી. વન વિભાગની ટીમે સુરેશ કાશીનાથ વણઝારા રહે કપરાડાની ધરપકડ કરી છે. બંને આરોપીઓ વન્યજીવ દીપડો વન્યજીવ સંરક્ષણ ધારા ઓગણીસો બોતેર સુધારા બે હજાર બાવીસની અનુસૂચિ એકમાં રક્ષિતને મારીને તેના ચામડાનો ગેરકાયદેસર વેચાણ કરવાના હતા. વન વિભાગની ટીમે સુરેશભાઈ કાશીનાથ વણઝારાની વધુ પૂછપરછ કરતા તેમની સાથે રહેલા થેલામાંથી પોટકામાં બાંધેલા પક્ષીઓના હાડકાં અને કૂતરા જેવા પ્રાણીઓના હાડકાં મળ્યા હતા. પક્ષી વિશે પૂછતા વન્યજીવ પક્ષી દૂડો રેવીદેવી ઘુવડ હોવાનું જણાવ્યું હતું. આ બ્રેન ઓલ એટલે કે વન્યજીવ સંરક્ષણ ધારા ઓગણીસો ને બોતેરની અનુસૂચિ એકમાં રક્ષિત છે. વન્યજીવનો શિકાર, વેચાણ અને મેલી વિદ્યામાં ઉપયોગ કરી વલસાડ જિલ્લા પોલીસના ઓપરેશન હન્ટમાં વધુ એક આરોપીને પકડી પાડ્યો. વાપી જીઆઈડીસીથી એક યુવતીનું અપહરણ કરી ફરાર આરોપીની એલસીબીએ ઓપરેશન હન્ટ હેઠળ હૈદરાબાદથી ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વર્ષ બે હજાર સોળથી પોલીસથી બચવા નાસ્તો ફરતો હતો. વલસાડ જિલ્લાના નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને પકડવા રેન્જ આઈજી તથા જિલ્લા એસપી યુવરાજસિંહ જાડેજાની સૂચના અને એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન મુજબ લાંબા સમયથી વોન્ટેડ આરોપીને પકડી ન્યાય અપાવવાના ઉદ્દેશ્યથી ઓપરેશન હન્ટ હેઠળ આરોપીનું લિસ્ટ અપડેટ કરી એલસીબીની ટીમ વર્કઆઉટમાં હતી. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ઝાલા તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ ગોહિલે મળેલી બાતમીના આધારે વાપી જીઆઈડીસીમાં અપહરણના ગુનામાં વર્ષ બે હજાર સોળથી ફરાર આરોપી સુરજમની ઉર્ફે સુરજ બાલીકરણ સોચર, ઉંમર વર્ષ બત્રીસ, રહે હાલ હૈદરાબાદ, રાજુ રામારાવ, તેલંગાણા, મૂળ મિર્જાપુર, ઉત્તર પ્રદેશને હૈદરાબાદથી પકડી પાડી જીઆઈડીસી પોલીસને સોંપી કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપી અપહરણના ગુનામાં છેલ્લા દસ વર્ષોથી પોલીસ ધરપકડથી બચવા નાસ્તો ફરતો હતો.